શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ વડોદરા દ્રારા આયોજિત વીનામૂલ્યે ત્રીજા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. સોના પાર્ટી પ્લોટ, લક્ષ્મીપુરા રોડ, ગોરવા, વડોદરા, જેમાં નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આયોજિત કરનાર શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના પ્રમુખ અલ્પેશસિંહ ગોહિલ, ઉપપ્રમુખ શ્રી જયેન્દ્રસિંહ પરમાર, ભલાભાઈ જાદવ તેમજ અન્ય હોદ્દેદારોના સાથ અને સહકારથી આયોજન કરવામાં આવ્યું હતું. નવ દંપતીઓને આશીર્વાદ આપવા પાદરા તાલુકા પૂર્વ ધારાસભ્ય અને વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર શ્રી જસપાલસિંહ પઢિયાર ઉપસ્થિત રહ્યા હતા.